ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર સુરી મહારાજનું વિમલનાથ જૈન સંઘ વાઘોડ રોડ ખાતે ભવ્ય કરાયું સંઘમાં આવતીકાલે વિશ્વ શાંતિ માટે બિલ જૈન સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહે જણાવ્યું હતું કે આજે ગુરુકુળ ચાર રસ્તાથી ગચ્છાધિપતિ આચાર્ય નરદેવ સાગર તથા પદ્મ કીર્તિ વિજયજી મહારાજનું સામયુ ધામધૂમથી કરવામાં આવ્યું હતું જેમાં સંઘની બહેનો સાથે મંગલાબેડા લઈને જોડાઈ હતી એક દો તીન ચાર જીન શાસનનો જય જયકારના કારના નારાઓથી વાતાવરણ ભક્તિમય બની ગયું હતું વિમલ થ જૈન સંઘમાં વિમલનાથ ભગવાનનું ચૈતન્ય વંદન પછી ગુરુદેવે માંગલિક પ્રવચન ફરમાવ્યું અને આવતીકાલે બુધવારે બીજના પવિત્ર દિવસે સંઘમાં વિશ્વ શાંતિ માટે આયંબિલનો તપ કરવાની ટહેર નાખતા સંઘે સહર્ષ સ્વીકારી લીધી હતી દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં જે પ્રકારની વિપરીત અને કઠિન પરિસ્થિતિ સર્જાય છે તે માટે આચાર્ય નરદેવ સાગર સુરેશ્વરજી મહારાજે નિઝામપુરા ખાતે નવકાર મંત્રના જાપ કરાવ્યા હતા તથા હલકાપુરી જૈન સંઘ ખાતે સુંદર વ્યાખ્યાન આપ્યું હતું અને ગઈકાલે ઇન્દ્રપુરી જૈન સંઘમાં એકસો આઠ પાર્શ્વનાથ પૂજન તથા એકસો પિસ્તાલીસ એમબીલ તપ કરાવવામાં આવ્યા હતા તેમ ઇન્દ્રપુરી જૈન સંઘના પ્રમુખ નીરજ શાહે જણાવ્યું હતું વધુમાં સાગર સુરીશ્વરજી મહારાજના વડોદરાના સચિવ તથા સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘના પ્રમુખ મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ઓગણત્રીસમી તારીખે ગુરુવારે આચાર્ય ભગવંતનું સામયુ ડોક્ટર મનસુખભાઈ શાહના ગ્રહ જિનાલયથી નીકળી અંકુર સોસાયટી જૈન સંઘમાં પગલાં કરશે અને ત્યાં ગુરુદેવ માંગલિક પ્રવચન ફરમાવશે તથા ત્રીસમી તારીખે શુક્રવારે સૌભાગ્ય લક્ષ્મી વૃદ્ધિ જૈન સંઘ વાઘોડિયા રોડ ખાતે ગુરુદેવનું ભવ્ય સામયું કરવામાં આવશે અને શનિવારે વિશ્વ શાંતિ માટે સામૂહિક આયંબિલ તપ અને રવિવારે સામૂહિક સામાયિક કરાવવામાં આવશે આજે વિમલનાથ જૈન સંઘમાં સામ્યા બાદ લાભાર્થી અલકાબેન શ્રેણિકભાઈ શાહ પરિવાર દ્વારા નવકારશી કરાવવામાં આવી હતી એમ સંઘના મંત્રી ચંદ્રકાંતભાઈ શાહે જણાવ્યું હતું આજે વિશાળ માનવમિદની વ્યાખ્યાન ફરમાવતા ગચ્છાધિપતિ આચાર્ય સાગર સુરેશ્વરજી મહારાજે જણાવ્યું હતું કે વર્તમાન સમય ખૂબ જ ખરાબ છે જે ધર્મ કરશે તે જ ટકશે તેથી દરેક લોકો ઘરમાં જૈન દર્શનમાં બતાવ્યા મુજબના ભગવાન શાંતિનાથનો પાઠ કરે અને વિશ્વ કલ્યાણની ભાવના રાખે જેથી ઉપદ્રવ શાંત થશે એમ ભારપૂર્વક જણાવ્યું હતું ત્યારે મુનિરાજ પદ્મ સાગર વિજયજી મહારાજે પણ આયામબિલ તપ વિશે સમજાવ્યું હતું અને આવતીકાલે આચાર્ય નરદેવ સાગર સુરેશ્વરજી મહારાજ આયામબિલ તપ શું કામ કરવું અને તે કરવાથી શું લાભ થાય તેના ઉપર વ્યાખ્યાન ફરવામાં આવશે તો ભાવિ ભક્તોએ મોટી સંખ્યામાં પધારી લાભ લેવા એમ જયન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું